મેષ રાશિવાળાઓ, એક નવો યુગ આવી રહ્યો છે. મિત્રો, વેદ, પુરાણ એવં ઉપનિષદોમાં સ્પષ્ટ રૂપથી કહેવામાં આવ્યું છે કે માણસને પોતાની સુરક્ષા માટે, પોતાના પરિવારના ઉજ્જવળ ભવિષ્ય માટે તેટલી જ વ્યવસ્થા કરવી ઘણી છે જેટલી એમની આવશ્યકતા છે. પરંતુ આજકાલ દરેક માણસની ભૂખ શાંત થતી જ નથી અને એ દેખાઈ પણ આવે છે. તે પોતાને શક્તિશાળી સાબિત કરવાની દોડમાં આગળ વધી રહ્યો છે. પરંતુ મિત્રો, શું તે દોડ આ જુલાઈ મહિનામાં સફળ સાબિત થશે અથવા તો માણસ સંઘર્ષ કરતો રહી જશે? શું તે જુલાઈમાં સફળતા પ્રાપ્ત કરી શકશે કે હજારો મનુષ્યની જેમ જોતો રહી જશે? આજે હું તમને જુલાઈનો મહિનો કેવો રહેવાનો છે, કઈ રીતના ગ્રહોનો પ્રભાવ રહેવાનો છે, તે તમારા જીવનમાં કેવી રીતે નવા યુગનો પ્રારંભ કરાવી શકે છે તેના વિશે વિસ્તારથી ચર્ચા કરીશ અને તમને જાણકારી આપીશ કે જુલાઈ કઈ રીતના દિશા બદલવાનો છે, મહત્વાકાંક્ષાઓને પૂર્ણ કરવાની સાથે સાથે વિજય પ્રાપ્ત કરવાનો મહિનો રહેવાનો છે. મિત્રો, મેં તો 7 એપ્રિલ 2024ના કુંભ રાશિના વિડીયોમાં ભવિષ્યવાણી કરતા કહ્યું હતું કે ભારત દુનિયાની સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધશે, ભારતને શક્તિશાળી દેશની ઓળખ મળશે. ફરીથી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આત્મનિર્ભરતાના ક્ષિતિજને અડીને ભારત ટેકનોલોજી અને વિકાસને આગળ વધારશે અને આજે આ ભવિષ્યવાણી સાચી સાબિત થઈ રહી છે. તમે ચાહો તો ઉપર ક્લિક કરીને મારી ભવિષ્યવાણીનો પૂરો વિડીયો જોઈ પણ શકો છો. મિત્રો, તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તો ચાલો શરૂ કરીએ મેષ રાશિફળ જુલાઈ 2024 ગુજરાતીમાં. હવે તમારે ધ્યાનથી જોવાનું રહેશે, સમજવાનું રહેશે. મેષ રાશિવાળાઓ ભૌતિક સંપદાથી અભાવગ્રસ્ત વ્યક્તિ, દરિદ્રતાથી પીડિત જાતક જેમ ધન વૈભવ સુખની કામના રાખે છે અને તે તેને મળવા પર ખુશ થાય છે, તે જ રીતના જુલાઈનો મહિનો તમે કહી શકો છો કે એક નવા યુગનો પ્રારંભ કરવા જઈ રહ્યો છે. બૃહસ્પતિ બીજા ભાવમાં બેસીને કુટુંબના વિવાદોમાં હવે સારી સફળતા દેશે. પરિવારમાં હવે તમને સુખ શાંતિ પ્રાપ્ત થશે. તમે તમારા વ્યવહાર વિચારથી બધાને પ્રભાવિત કરી શકશો. તમારી પર્સનલ અને પ્રોફેશનલ લાઈફ બદલતા જોઈ શકશો. તમને મહેસૂસ થશે કે વર્ષોની મૂંઝવણમાંથી તમે બહાર નીકળી રહ્યા છો. તમે સમજી શકશો, અનુભવ કરી શકશો કે સ્વતંત્રતા શું છે.
મિત્રો, કેતુ ગ્રહ છઠ્ઠા ભાવમાં હોવાથી ખર્ચાથી બચવાની કોશિશો રંગ લાવવા લાગશે, સફળ રહેશે. તમે એમ માનીને ચાલો કે જે વિદ્યાર્થી વિદેશમાં જઈને ભણવાના સપના જોઈ રહ્યા છે અથવા વિદેશમાં રહીને ઈચ્છા પૂર્તિના સપના જોઈ રહ્યા છે અથવા કોઈ નવું પ્લાનિંગ કરી રહ્યા છે, તો તેમાં પણ તમને મોટી સફળતા મળશે. મિત્રો, ચતુર્થ ભાવમાં શુક્ર ગ્રહ જ્યારે પણ રાશિ પરિવર્તન કરે છે તો તે પરિવર્તનથી મેષ રાશિના વ્યક્તિના જીવનમાં ધનનું આગમન થાય છે. 6 જુલાઈ 2024ના દિવસે જ્યારે ભૌતિક સુખોના દાતા, ધન સંપત્તિ અને ઐશ્વર્ય પ્રદાન કરવાવાળા શુક્ર ગ્રહ ચતુર્થ ભાવમાં પ્રવેશ કરશે તો આવામાં તે તમારી આવકમાં વૃદ્ધિની સાથે સાથે કુટુંબની સુખ સમૃદ્ધિમાં પણ વધારો કરશે. તમારા વિવાહ નક્કી થાય છે અથવા પુત્ર સુખ પ્રાપ્ત થાય છે. તમારે પોતાના શત્રુના વિરુદ્ધ કાર્ય કરવાની જરૂર નથી પડતી. તમારી સંધિ થઈ જાય છે અથવા વિવાદ રફા દફા થઈ જાય છે. એવા સમયમાં તમારી ખ્યાતિ વધે છે, તમારી રુચિ ધર્મમાં વધવા લાગે છે. તમે પરોપકાર અને દાનમાં પણ ઈચ્છા રાખવા લાગો છો. ચલ અચલ સંપત્તિના મામલોમાં તમે માલામાલ થઈ જાઓ છો. રોજગારમાંથી ઝંઝટ ખત્મ થાય છે. જો તમને નોકરી છૂટી જવાની બીકથી ચિંતિત હતા તો તે બીક પણ હવે પૂરી થઈ જાય છે. મિત્રો, કોઈ પણ રાષ્ટ્રના નાગરિક એ રાષ્ટ્રમાં મહત્વપૂર્ણ અંગ હોય છે. એમ જ વ્યક્તિના વિકાસ માટે શુભ ગ્રહ તેમના ભાગ્યનો અંગ હોય છે. એવામાં મંગળ ગ્રહ જુલાઈથી તમારા ધનભાવમાં બિરાજમાન થઈ જશે તો તે તમને ધન સંપત્તિ, પ્રસિદ્ધિ એવં ઐશ્વર્ય પ્રાપ્ત કરાવી જ આપે છે. તે તમને મહત્વપૂર્ણ સોદાઓથી ધન પ્રાપ્ત કરાવે છે, કારણ કે મંગળની કૃપાથી તમારા પાછલા સમયમાં કરેલા રોકાણથી સારા એવા લાભો મળે છે. પ્રોપર્ટી આદિ ખરીદારીમાં પણ તમને ધન લાભ મળે છે. એવામાં જો તમે શિક્ષા, સ્ટેશનરી, કેટરિંગ, પ્લાસ્ટિકનો બિઝનેસ કરી રહ્યા હો છો અથવા તમારું કાર્ય લોકોની જરૂરિયાતની ચીજ વસ્તુઓને વેચવાનું હોય છે તો તમને કાર્યમાં અપ્રત્યાશિત વૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તમારા પ્રોડક્ટ વેચવા લાગે છે. તમારી પ્રોડક્ટની માંગ દૂર દૂર થવા લાગે છે. જો તમે 12 જુલાઈ પછી કોઈક નવું કામ શરૂ કરવા ઈચ્છો છો તો તેની પણ શરૂઆત કરી શકો છો. મિત્રો, આ સમય પરિવર્તનનો છે, બદલાવનો છે. આ સમયે તમે કોઈ મોટી કંપની અથવા તો મોટી સંસ્થામાં મોટા પદ માટે આવેદન દઈ રહ્યા છો અથવા આવેદન આપી દીધું છે અને તમે ઉમ્મીદ રાખો છો કે તમને નોકરી પ્રાપ્ત થાય તો તમારું સપનું સાકાર થઈ શકે છે.
મેષ રાશિવાળાઓ જુલાઈ મહિનામાં પ્રેમ સંબંધમાં પણ મહત્વપૂર્ણ લાભ પ્રાપ્ત થશે, કારણ કે શનિ મહારાજ આખા મહિનામાં તમારા લાભ ભાવ પર બેસીને દેહભાવ પર દ્રષ્ટિ કરશે, જે તમને શારીરિક સુખની સાથે તમારા ચાલી રહેલા સંબંધોમાં મજબૂતીના સંકેત આપે છે. સંબંધ પ્રગાઢ બને છે. જે લોકો સિંગલ છે તેમના જીવનમાં પણ પ્રેમ આવવાના યોગો બને છે. એ બધાની વચ્ચે તમારી કોઈ સારા વ્યક્તિ સાથે ભાગીદારી થાય છે. જો તમે નોકરી બદલવાનો વિચાર કરી રહ્યા છો તો તમને 16 જુલાઈ પછી એક સારો મોકો પણ મળી શકે છે, કારણ કે 12મા ભાવમાં વર્ષ પર્યંત બેઠેલા રાહુ મહારાજની ઉપસ્થિતિ તમને આકસ્મિક કાર્ય એવં આકસ્મિક ડીલ પ્રાપ્ત કરાવી શકે છે. મિત્રો, જુલાઈ મહિનામાં કંઈક લાભ અવશ્ય થશે, પરંતુ વિવાહ સુખમાં કંઈક સમસ્યાઓ પણ થઈ શકે છે. તમે વાયરલ ઇન્ફેક્શનના શિકાર થઈ શકો છો. તેની સાથે સાથે જુલાઈ મહિનામાં તમને નબળાઈ આવી શકે છે, એટલા માટે સ્વાસ્થ્ય પર ધ્યાન દેવું એ તમારા માટે ખૂબ જ જરૂરી રહેશે. મિત્રો, આદિ અનાદિકાળથી જ વિના દોષવાળી કુંડળી અથવા શુભ ગ્રહ પ્રભાવિત વ્યક્તિ સફળ થાય છે. એટલા માટે કોઈ મોટો નિર્ણય લીધા પહેલાં કુંડળીનું વિશ્લેષણ કરીને જ આગળ વધો. મેષ રાશિફળ જુલાઈ 2024માં આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.